ડીસામાં છેલ્લા એક કલાકથી ધોધમાર વરસાદ પડ્યો છે. વરસાદના કારણે રસ્તા પર પાણી ભરાઈ ગયા છે. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને પરેશાની થઈ રહી છે. બનાસકાંઠાના ડીસામાં પણ સાંબેલાધાર વરસાદ પડી રહ્યો છે, જેની અસર વાહન ચાલકોને ભોગવવી પડી રહી છે. ઘણા બધા વિસ્તારોમાં પાણી ભરાયા છે. વાહનો એ પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે.
બપોર બાદ જે પ્રમાણે વરસાદ શરૂ થયો છે તેના કારણે હાલમાં વાહન ચાલકો અટવાય છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે પ્રમાણે આગાહી કરવામાં આવી હતી તે પ્રમાણે હવે વરસાદ શરૂ થયો છે. બનાસકાંઠા જિલ્લામાં આ વર્ષે નહિવત વરસાદ જોવા મળી રહ્યો છે, પરંતુ જે પ્રમાણે છેલ્લા અડધો કલાકથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અનેક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી પણ ભરાય છે, પરંતુ કહી શકાય કે જે પ્રમાણે હાલમાં બપોર બાદ જે વરસાદ શરૂ થયો છે, ધોધમાર વરસાદ શરૂ છે, તેના કારણે હાલમાં વાહન ચાલકોએ દિવસે પણ લાઇટ ચાલુ રાખીને હાઈવે પરથી મજબૂર બનવું પડ્યું છે ચાલવા માટે. ત્યારે કહી શકાય કે જે પ્રમાણે વરસાદી માહોલ જામ્યો છે ડીસા શહેરમાં, તેને લઈ લોકોમાં પણ ખુશી જોવા મળી રહી છે. બીજી તરફ ખેડૂતો પણ જે વરસાદની રાહ જોઈને બેઠા હતા તે પ્રમાણે આજે છેલ્લા અડધો કલાકથી વરસાદ ખાબકી રહ્યો છે, તો ખેડૂતોમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશી જોવા મળી રહી છે. Rohit Thakor, V T V news, Banaskantha.